હા, બે વરસ એમ થાય કે વેલા વહી જાય તો આ બધું જોતા તો જઈએ. અને મારામારી તો આપણે જોઈ લીધી 2 વરસ મોર, 3 વરસ મોર કોરોનામાં. અબરકિયા વીટી વીટીને કુડુડું ભૂ. હા, અડધો જીવતો હોય તો કે જવા દ્યો, એ કે એ પૂરું થયું લ્યો. કોઈ કોઈનું કોઈ નમરે. એથી તો આપણે ભાગશાળી કહેવાય. આ ખરોખર આપણા બોલીએ કૃષ્ણ કનૈયા લાલ કી.
કેમ થયું સુખા?
ના કોઈને ઓહાણે નહોતું.
સુખા, બધાય પરિયાણ કરે છે કે જે બોલવી કે નહીં?
અરે પરિયાણમાં ને પરિયાણમાં ભગવાન હવાર થઈ જાય ને જિંદગી પણ વહી જાય. કે આ ઘણા ઘણા વિચારતા નથી કે ઘટપણમાં રામ માળા કર્યો માળા કર્યો, પછી વેત જ ન આવવા દે બાપા. હાથે તે સાય છે. હે, કોઈ પણ વસ્તુ ઘણા ઘણા માણસો હજી અમે આપણે દાખલા છે કે ભાઈ ધોખા કરે કે હવે છોકરા આપણે કે જાત્રા જવા દેતા નથી. પણ તારા હાથમાં બધું હતું તેથી ક્યાં મરી ગયો તો? તેથી વયું જવું હતું ને. પણ ઈ ધોખો છે. હું તમને એમ કહું કે બે જે બોલાવી નહીં પણ ત્રણ જે બોલાવી, એક બોલાઈ ગઈ, ત્રણ જે બોલવી પડશે. અને હવે નહીં બોલે ને એને બાજુ બાજુ વાળાના હમ છે.
એ જેમાં ક્યાંય બાજુવાળાના હમ હોય?
અરે એના જો ને તમારાથી ક્યાં બી બાજુ વાળાની જ બીક લાગે. ભગવાન તે કોઈ બીતું નથી, મરવાથી બીતું નથી, એ ખબર છે. એટલે બાજુ વાળા જરાક ઠોહો બોહો માર દે એટલે બોલશે. બોલીએ રામચંદ્ર ભગવાન કી.
જોયું ને સુખા, થોડો કોઈ તો કરંટ લાગ્યો થોડો.
હજી વૈધો નથી. અને મિત્રો હું તમને એમ કહું, જાજી લપવું કરવા માંગતો નથી. એક જે એવી બોલ્યો કે આજુબાજુમાં ખબર પડી જાય, મહાદેવને ખબર પડી જાય, મારા ભક્તોનું આજ કાર્ય છે અને શમશાનનું કાર્ય છે. એવી જે બોલવાની એને ઉપર આમ આમ આવવાની મરજી થઈ જાય. અને બીજી અમારે પાડોમાં ખબર પડી જાય માંડવામાં કે આજ આપણા ગામનો ડીંડ ફરવા ગયો, તમે હાન સુઈ જાઓ, આજ ભલી વેકરી વાળા જાગે, એટલે એને નિરાશ થઈ જાય. એટલે એવી જે ઉષા હાથ કરી અને એવી મહાદેવની જે બોલવાની છે કે કોઈ દી જિંદગીમાં ન બોલ્યા હોય ને એવી બોલી નાખો, પછી આખી રાત નહીં બોલે. બોલીએ મહાદેવ.
હવે હાચો લે.
એ તો નંદ બાવાનો હું બેટડો અને યશોદા મારી જ માં, પણ ગાયું નો ગોવાળિયો રે રે. અરે રે, એવું કાનુડો છે મારું નામ.
નંદ બાબાને નેહડે નેહડે, નંદ બાબાને નેહડે અને ગવધેન સરાબી ગોપાલ, એ તમે ઉતારો એ ભૂમિનો ભાર. એ તમે કરુણા કીધી કિરતાર.
એ હવે હોણ દજીનો.
એ વાલીડા, હાય હાય, એ આવે હો નંદજીનો, આવે હો નંદજીનો, આવે હો નંદજીનો લાલો રે કનૈયો, આવે આવે હો મહારાજ.
એ આવે હોણ દજીનો, આવે આવે આવે.
એ આવે હો નંદજીનો, આવે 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 હો નંદજીનો, આવે હો નંદજીનો, આવે હો નંદજીનો લાલ રે કનૈયો તેરો આવે.
આવે હો નંદજીનો, આવે હો નંદજીનો, આવે હો નંદજીનો લાલો રે કનૈયો, આવે હો મહારાજ.
એ હા, રમતો આવે વાલો, રમતો આવે, રમતો આવે.
એ હા, રમતો આવે વાલીડો હે કાનો, ભમતો આવે, ભમતો આવે રે હા.
એ ગિરિધારીને વાલો, ગિરિધારીને વાલો. એ આવે.
એ આવે, હે આવે, આવે હો, આવે હો, આવે હો, આવે હો નંદજીનો લાલો રે કાનુડો, આવે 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 હો મહારાજ.
હા હો, કાનમાં કુંડળ, માથે છે, માથે છે, માથે છે મોગા.
એ હો, કાનમાં કુંડળ વાલા, હે વાલા, માથે છે, માથે છે મોગટ હા.
એ બંસી બજાવતો, બંસી બંસી બંસી. એ બંસી બજાવતો, બંસી બંસી બંસી, બંસી બજાવતો આવે રે કનિયો તેરો, આવે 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 હો મહારાજ.
એ બંસી બજાવતો બજાવતો. એ બંસી બજાવતો બજાવતો, બંસી બજાવતો આવે રે કાનુડો આવે, આવે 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 હો મહારાજ.
એ તો માધવપુરનો માંડવો, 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 અને મારે યાદવ કુળની પણ બારણે રાણી રૂક્ષ્મણી રે રે અરે રે, એને તોરણ આવ્યા ભગવાન.
એ આ તો સીતા મંગલ શ્યામ રે, સીતા મંગલ શ્યામ અને ફેરા રાખો ને પરી. એ એને સુખને ના જોયું જરા, એ તો કાયમ દુઃખને કાગડા.
એ હા, પુરુષોત્તમ પ્રભુ પ્રાણ હમારા, પ્રાણ હમારા.
એ હા, એ પુરુષોત્તમ વદી હે વાલા, પ્રાણ હમારા, પ્રાણ હમારા દેહા.
એ ચરણ કમલ ભર, ચરણ કમલ ભર, ચરણ કમલ.
બોલો વેજનાથ મહાદેવની જય.